ألم يروا إلى الطير مسخرات في جو السماء ما يمسكهن إلا الله إن في ذلك لآيات لقوم يؤمنون.
શું તેઓ પરિંદાઓ, પક્ષીઓ તરફ જોતા નથી કે જે આસમાનની હવામાં તાબે થયેલ છે? તેમને અલ્લાહ સિવાય અન્ય કોઈ ટકાવી રાખતું નથી. બેશક ઈમાન લાવનારાઓ માટે તેમાં નિશાનીઓ છે. તફસીર: આ વિશાળ આસમાનમાં હવામાં ઉડતા પક્ષીઓ પણ અલ્લાહની નિશાનીઓ છે. જે રીતે પક્ષીઓ હવામાં પોતાનું સંતુલન જાળવી રાખે છે, તેવી જ રીતે આ ધરતીને ફેઝા અવકાશમાં સ્થિર રાખવી અને તેની સપાટી પર તમામ જીવંત સૃષ્ટિને ટકાવી રાખવી પણ અલ્લાહની એક મહત્વપૂર્ણ નિશાની છે. હદીસમાં નકલ થયું છે કે પક્ષીઓનું ઉડાનમાં સલામત રહેવું એ અલ્લાહની સતત દેખરેખની દલીલ છે. જે રીતે તે આ નાજુક મખલૂકને સંભાળે છે, એ જ રીતે તે પોતાના બંદાઓના તમામ કામોનું પણ ધ્યાન રાખે છે. ઈમાનવાળા લોકો કાયનાત સૃષ્ટિના દરેક દ્રશ્યોમાં અલ્લાહની શક્તિના અસરો જુએ છે, જ્યારે બેદરકાર લોકો તેને માત્ર એક સામાન્ય આદત સમજીને ધ્યાન આપતા નથી.